તો સુરત શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. પલસાણા અને બારડોલીમાં 6-6 ઇંચ તો કામરેજ તાલુકામાં ખાબક્યો 5 ઇંચ વરસાદ. મેઘરાજાની તોફાની બેટિંગથી બારડોલી તાલુકાના અનેક ગામો બેટમાં ફેરવાયા. દ્રશ્યો સામે આવ્યા રાયમ ગામ પાસેના કે જ્યાં બારડોલી માંડવી રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો. રાયમ ગામે શાળામાં પણ પાણી ભરાઈ ગયા. તો સુરતની આસપાસના ગ્રામ્ય વિસ્તારો અહીં પણ ભારે વરસાદ વરસ્યો. અહીં પલસાણા અને બારડોલીમાં 6-6 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો તો કામરેજ તાલુકાની અંદર પણ 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. મેઘરાજાએ અહીં પણ તોફાની બેટિંગ કરી. બારડોલી તાલુકાના અનેક ગામો બેટમાં ફેરવાયા. આ સાથે જ રસ્તા ઉપર પણ પાણી જ પાણી જોવા મળ્યું. રાયમ ગામ પાસેના જે દ્રશ્યો સામે આવ્યા ત્યાં આખું ગામ બેટમાં ફેરવાયેલું જોવા મળ્યું. બારડોલી માંડવી રોડ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળ્યો. જોઈ શકાય છે રસ્તાની આ સ્થિતિ, આખો રોડ પાણીમાં ગરકાવ થયો છે.